નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 21 ફેબ્રુઆરી 2024 અને વાર બુધવારની જીરુની અપડેટ્સ. જીરુના ભાવમાં શું ફેરફાર થયા છે અને જીરુના ભાવમાં કેવો વધારો આગામી દિવસોમાં જોવા મળી શકે છે તેની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરું વાયદાને લઈને તમારા માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. જીરું વાયદો 26,000થી સીધો પ્લસ થઈને 27,450એ બોલાયો છે. અને આપણે હવે જીરુના જે ક્વિન્ટલના ભાવ હોય છે તે તમને જણાવી દઉં તો એવરેજ ભાવ 26,742 પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 5 મણના બોલાય છે. જ્યારે સૌથી ઓછા ભાવ 15,000 પ્રતિ ક્વિન્ટલના બોલાતા જોવા મળી રહ્યા છે. અને જ્યારે સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 50,055 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બોલાય છે. હવે મિત્રો, આજની હરાજી મુજબ જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 10,100 રૂપિયા વાવની અંદર બોલાયા છે. બાકીના બધા જ માર્કેટ યાર્ડોમાં વાત કરીએ તો જીરુના ભાવ 5,000 રૂપિયાથી લઈને 6,600 અથવા તો 700 રૂપિયા સુધી બોલાતા હોય છે. જીરુના આપણે માર્કેટના એવરેજ ભાવ કાઢીએ તો હાલમાં 5,600 રૂપિયાથી લઈને 6,000 સુધી જ ખેડૂતોને જોવા મળતા હોય છે. ઉપરાંત જો ખેડૂત મિત્રો તમે જીરું આપતા હોય તો તમારે જીરુના કેટલા ભાવ આવ્યો છે તે કોમેન્ટમાં જણાવજો, કારણ કે જે અન્ય મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તેમને ખ્યાલ આવી જાય. હવે બીજી વાત એ કરવાની છે કે જીરું વાયદામાં જો આ જ રીતની તેજી રહેવાની છે તો જીરુના ભાવમાં અવશ્ય મોટો સુધારો જોવા મળી શકે છે. એટલે જીરુના જે ખેડૂતો છે તે જીરું વેચવામાં હમણાં શાંતિ રાખશે તો જીરુના ભાવમાં અવશ્ય કપાસની જેમ વધારો જોવા મળશે. જેમ જેમ ડુંગળી ગઈ જતી દિવસો ગયા છે તેમ ડુંગળીના ભાવમાં વધારો થતો જાય છે, એમ જીરુમાં પણ વધારો થાય એની 100% ખાતરી છે. તો આ હતી આજની જીરું ચર્ચા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો તમને આ ચેનલ દ્વારા મળતા રહેશે. અસ્તુ.